સુરત : કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દિવ્યાંગો સાથે ઉતરાયણની ઉજવણી. સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં માનવતાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં પોલીસના સ્ટાફે દિવ્યાંગો સાથે એડવાન્સ ઉત્તરાયણની ઉજવણી કરી. પોલીસે પોતાના મથકની અગાશી પર પતંગ ચગાવી અને દિવ્યાંગો સાથે આ તહેવારના આનંદમાં ભાગ લીધો. આ પહેલ માનવતાની મહેક પ્રસરાવવા અને સમાજમાં સુમેળ વધારવા માટે અનોખી રીતે ઉભરાઈ છે. આ પ્રસંગે પોલીસકર્મીઓ અને દિવ્યાંગો વચ્ચે મિત્રતા અને સહયોગનું ઉદાહરણ બન્યો. આ ઉજવણીમાં દિવ્યાંગ બાળકો ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા અને પોલીસકર્મીઓએ પણ તેમની સાથે પતંગ ચગાવીને આનંદ માણ્યો હતો. પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમની સ્થાનિક લોકોએ પણ પ્રશંસા કરી હતી.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પતિત પાવન ટ્રસ્ટ આવેલું છે, જે ટ્રસ્ટમાં દિવ્યાંગ બાળકો રહે છે. એ બાળકો સાથે ઉત્તરાયણનો તહેવાર નિમિત્તે અમે આયોજન કર્યું છે કે પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ, પોલીસ સ્ટેશનનું જે બિલ્ડિંગ છે એના ધાબા ઉપર આ ટ્રસ્ટના બાળકો સાથે અમે પોલીસ જવાનો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી છે. આપણે બધા જાણીએ છીએ કે આપણે તો બધા તહેવાર વાર તહેવારની ઉજવણી કરતા હોઈએ છીએ, પરંતુ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરવાનો કંઈક આનંદ જ અલગ હોય છે. એટલે આજરોજ અમે કાપોદ્રા પોલીસની સમગ્ર ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા જ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરી છે ઉત્તરાયણની અને બધા જ ખૂબ જ આનંદિત છે બાળકો, દિવ્યાંગ વ્યક્તિઓ અને પોલીસ ટીમ દ્વારા અમે સરસ રીતે આજે ઉજવણી કરી છે.